નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. વડોદરા શિનોરથી વડોદરાના શિનોર તાલુકાની 11 ગ્રામ પંચાયતની સરપંચ અને વોર્ડના સભ્યોની સામાન્ય ચૂંટણીના ઉમેદવારી ફોર્મ ભરાયા. વડોદરાના શિનોર તાલુકાની 11 ગ્રામ પંચાયતની સરપંચ અને વોર્ડ સભ્યોની સામાન્ય પેટા ચૂંટણીના ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. સામાન્ય ચૂંટણી પુનિયાદ, માલપુર, બિથલી, દરિયાપુર, માંડવા ફોર્મ ભરાયા હતા. જેમાં પેટા ચૂંટણીમાં બાવળિયા, માંજરોલ, મોટા ફોફડિયા સહિત ચૂંટણી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ હતી. ચૂંટણી અધિકારી અને વિસ્તરણ અધિકારી, પંચાયત, પંચાયત શાખા, તાલુકા પંચાયત કચેરી ફોર્મ વિતરણ અને સ્વીકારવાનો સમય સવારના 11થી બપોરના 3 કલાક સુધી મુલતવી રાખ્યો હતો. જ્યારે માંડવા ગામના સરપંચના ઉમેદવાર શબીર બાપુ દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યો હતો. ઉમેદવારી પત્ર ભરવા આવેલા ઉમેદવારો અને ટેકેદારોમાં ઉમંગ ઉત્સાહ જોવા મળ્યો હતો. આવો જાણીએ માંડવા ગ્રામ પંચાયત સરપંચના ઉમેદવાર શબીર બાપુ શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD news Gujarati પર સાધલીથી.
રોજ માંડવા ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર તરીકે મેં શબ્બીર બાપુ ફોર્મ ભરેલ છે. મારા ટેકેદારો સાથે હું આવેલો છું. મને ગામમાંથી ઘણો સારો સપોર્ટ મળેલ છે અને મને 100% આશા છે કે મારો ખૂબ ખૂબ વધુ મોટો વિજય થશે.